13 વર્ષના દીકરાએ તમારું શું બગાડ્યું છે કે એને અર્પણ કરીને કૂવામાં ફેંકી દેવામાં આવ્યો છે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે જે બોડેલી તાલુકાના હિમાંશુ નામનો છોકરો, યાની કે સાતમા ધોરણમાં ભણતો છોકરો, 13 વર્ષના છોકરાને પોતાના જ ઘરની પાછળ આવેલા કૂવામાં ફેંકી દેવામાં આવ્યો. કેમ આવી ઘટના બની, કોના દ્વારા બનાવવામાં આવી અને કોઈનો સાથ હતો કે કોને આમના કોઈક મદદ કરી કે છોકરા જોડે શું દુશ્મની હોય છે? વિડીયોને અંત સુધી જોજો કે જે તે વ્યક્તિ હતો, જે એની જે અર્પણ જેને હત્યા કરવામાં આવી, એ જ જે વ્યક્તિ હતો એ પકડાઈ ગયો છે. તો પકડાયો છે તો એમને કઈ સજા થવું જોઈએ એ આપણે વિડીયોની અંદર જાણવાના છે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, તમે કહેતા હશો વાર્યા ઘરે તમે આના વિશે કેમ વિડીયો બનાવો છો, પરંતુ મિત્રો, જેમ તેમ આપણને માહિતી મળે છે એ માહિતી આપણે લેવા માટે થોડી વાર લાગતી હોય છે, એના કારણે આપણે થોડો લેટ વિડીયો બનાવીએ છીએ. પણ આપણે તમામ તમામ જે માહિતી જે છે એ સાચી જ હોય છે, એટલે ભલે આ વિડીયો લાંબો થઈ જાય પરંતુ વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા. મિત્રો, મેં થોડા કામ માટે આવ્યો હતો, પરંતુ મારે થોડું એક્ઝેક્ટ વિડીયો બનાવવાનો થયો એટલે હું તમારી સાથે શેર કરી રહ્યો છું. જે દીકરો છે એ ઘરની બહાર બંને ભાઈ છે જે એ રમવા માટે ગયા હતા. એમના જે માતા પિતા હતા એ રાજસ્થાન ગયા હતા અને રાજસ્થાનથી જે એમની હિમાંશુ અને હિમાંશુના બંને ભાઈ છે જે એ રમવા માટે ગયા હતા અને જે મોટો ભાઈ હતો એ ઘરે જતો રહ્યો અને હિમાંશુ હતો એ રમતો હતો. ત્યારે એમના મોબાઈલ જે હિમાંશુ જોડે જે ફોન હતો એની ઉપર જે ફોન આવ્યો, જે તે વ્યક્તિ જેને ફોન કર્યો એ વ્યક્તિએ જે ફોનની અંદર 1 લાખ રૂપિયાની લાંચ માંગી. તો આ દીકરો છે, નાનકડો છોકરો છે, શું આની સાથે એ ભાઈની દુશ્મની હોય છે? શું આના પર રીલ કરવાની હોય છે? શું આ છોકરાને કૂવામાં નાખી દેવાનો હોય છે? એ પણ કેવી રીતના નાખવામાં આવ્યો તમે સાંભળીને ચોંકી જશો કે આ ભાઈને જે છે એ આ દીકરાને જે છે એ વાયર વડે એને ગળામાં બાંધીને એને કૂવામાં, નાનકડો કૂવો યાની કે ઊંડો તો બહુ બધો હતો, પરંતુ જે પહોળાઈ હતી એ બહુ નાની હતી, એની અંદર જે છે એ એમને ફેંકી દેવામાં આવ્યો. તો ખરેખર મિત્રો, આ દુઃખદ ઘટના છે કે ભાઈ આની જે તપાસ છે, જે છે પોલીસ સાહેબે જે એ કેમેરો પણ આની અંદર ઉતારવામાં આવ્યો છે. જે કૂવાની અંદર અલગ અલગ પ્રકારની પણ ત્યાં સ્ટેટમેન્ટ આપ્યા છે. જે કૂવો છે ત્યાં અંદર કેમેરો ઉતારવામાં આવ્યો છે. કેમેરા દ્વારા પણ એમને તપાસ કરવામાં આવી છે. જે તે વ્યક્તિ છે એ ફરાર હતો, પરંતુ જે આ વ્યક્તિ છે એને પકડી લેવામાં આવ્યો છે. ખરેખર મિત્રો, તમે તો એવું જ કહેશો કે આ ભાઈને જે છે એ ફાંસી ચડાવી દો. એ આજે પકડી લેવામાં આવ્યો છે, સવારમાં એને પકડાવવામાં આવ્યો છે. તો આ ભાઈને ખરેખર મિત્રો, આ નાના દીકરા સાથે, ફૂલ જેવો દીકરો છે એની સાથે ન્યાય કર્યો છે. નાના દીકરા સાથે શું લેવા દેવી હશે તો આની સાથે આવું પગલું ભર્યું છે. તો ખરેખર મિત્રો, આ ભાઈને કડક સજા થવી જોઈએ, કાર્યવાહી થવી જ જોઈએ. તમે તો એવું કહેશો કે આ ભાઈને ફાંસી ચડાવી દો, પણ ખરેખર મિત્રો, આ ભાઈ જે છે એ નાનકડા દીકરાને આવું કામ કર્યું છે તો ખૂબ જ નિંદનીય છે અને ખૂબ જ દુઃખની વાત છે કે ખરેખર નાનકડા દીકરા એમનું શું બગાડ્યું હશે જેથી કરીને આ દીકરાઓને કૂવામાં ફેંકી દેવામાં આવ્યો છે. તો ખરેખર મિત્રો, તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. મારી સાથે જે પણ માહિતી મળી છે એ જ માહિતી હું તમને આપી રહ્યો છું આ વિડીયોમાં. તો મિત્રો, હું આશા કરું છું તમને બધી જ ખબર પડી ગઈ હશે. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે મળીશું તરત જ એક નવી અપડેટ સાથે અને નવી માહિતી સાથે. હું તમારો દોસ્ત શૈલેષ બિલ. જય હિન્દ.